Hello friends, feel herbal by ખ્યાતિમાં આપનું સ્વાગત છે. આજે હું તમારી સાથે બહુ ટાઈમ પછી hair serum એક શેર કરવા જઈ રહી છું. hair serum કયો તમે એને, હેર જ્યુસ કયો, કોઈ પણ રીતના તમે કયો, આ વસ્તુને તમારે આનો જે હું જ્યુસ કાઢીશ એના તમારે રોજ રાતના ડેઈલી તમારે જેને વાળનો પ્રોબ્લેમ છે, ખૂબ જ ખરે છે અને નવા વાળ ઉગવામાં તકલીફ પડે છે, એ વ્યક્તિ આ જ્યુસને રોજ રાતે લગાડી બીજે દિવસે સવારે હર્બલ શેમ્પૂથી વાળ ધોઈ નાખે, માથું ધોઈ નાખે. એવું તમે ડેઈલી કરશો અથવા તો વીકમાં 3 વખત, તો નિશ્ચિત તમને એનું પરિણામ મળશે જ. એના માટે મેં લીધું છે અહીંયા એક મુઠ્ઠી જેટલા આપણે લીલા ધાણા છે. આનો રસ ખૂબ જ ઉપયોગી છે વાળ માટે. વાળને સ્મૂથ કરે છે, ફ્રીઝ ફ્રી કરે છે. જેના વાળ ખૂબ જ રફ રહેતા હોય એણે ખાલી આનું પેસ્ટ બી લગાડો ને તો પણ ખૂબ જ વાળ સરસ થાય. એટલે એક મુઠ્ઠી જેટલા એ લીધું છે. એક પાંદડું મેં અહીંયા લીધું છે, અલોવેરાનું લીધું છે. બહુ મોટું નહોતું લીધું, મેં નોર્મલ સાઇઝ જ લીધી હતી. એને મેં અડધો કલાક જેવું પાણીમાં રાખી અને પછી એને આવી રીતના કટ કરી નાખ્યું છે, સાઈડની પરત કાપીને. પછી અહીંયા મેં 1 ઇંચ જેટલો આદુનો ટુકડો લીધો છે. એ તમારા બ્લડ સર્ક્યુલેશનમાં મદદ કરે છે. જે જગ્યાએ વાળ જતા રહ્યા હોય ત્યાં તમને નવા વાળ ઉગાડવામાં મદદ કરે છે. અને મેઇન વસ્તુ બીજી લીધી છે મેં અહીંયા જાસૂદના પાન છે. અહીંયા આપણે ફૂલની જરૂર નથી, ફૂલ હોય તો પણ સારી વાત છે, પણ અહીંયા એવી વસ્તુ લીધી છે મેં બધી કે અવેલેબલ હોય, એટલે મેં 4થી 5 જેવા પાંદડા જાસૂદના લઈ લીધા છે. હવે આના બી આની અંદર પણ એવું તત્વ રહેલા છે કે જે તમારા ન્યૂ હેર ગ્રોથમાં મદદ કરે. હવે આ બધી વસ્તુને આપણે અહીંયા મિક્સચર જારમાં, આ ચટણીનું જાર છે એમાં હું લઈ લઉં છું. એમાં આપણે પેલા કોથમીર લઈ લઈએ છીએ. પછી હું એની અંદર આ જે 4થી 5 પાંદડા લીધા છે એને આપણે આવી રીતના તોડીને ધોઈને લીધા છે. બધી જ વસ્તુ બરાબર છે, કોઈ વસ્તુ એમને એમ નથી લીધી. પછી અહીંયા હું આ એ આદુનો ટુકડો હતો એ નાખ્યો છે. અને પછી પાણી નાખવાની જરૂર નહીં પડે, કેમ કે આપણે એની અંદર અલોવેરાનું નાખી રહ્યા છીએ. છતાં તમને એવું લાગે કે આ એકદમ થીક છે તો તમે થોડું પાણી નાખી શકો છો. હવે આપણે આને ગ્રાઇન્ડ કરી લઈએ છીએ અને પછી એનો જ્યુસ કાઢી લેવાનો છે. હું તમને ગ્રાઇન્ડ કરીને બતાવું છું. અહીંયા આપણો આ રેડી છે, તમે જોઈ શકો છો. મારે લગભગ 2 ચમચી જેવું મેં પાણી નાખ્યું હતું, કેમ કે બહુ થીક થઈ ગયું હતું, એટલે અંદરથી જ્યુસ ના નીકળી શકે તો કોઈ મતલબ નથી. હવે આપણે એને ગાળી લેવાનું છે, બરાબર છે. એટલે અહીંયા હું ગાળી લઈશ એને, પછી તમને બતાવું.
અહીંયા આપણું આ જ્યુસ ગળાઈ ગયો છે. તમે જોઈ શકો છો, જાસૂદના જે પાંદડા હોય ને એનું બી જેલ જેવું નીકળ્યું છે અને આપણે જે અલોવેરા નાખ્યું હતું એનું બી જેલ જેવું છે, બરાબર છે. હવે આ વસ્તુને તમારે આની અંદર આપણે કોઈ પ્રિઝર્વેટિવ કશું જ નથી નાખ્યું. તમારે સ્મેલ સરસ જોતી હોય અને વધારે ઇફેક્ટિવ કરવું હોય તો થોડું રોઝમેરીના 8થી 10 જેવા ટીપા તમે નાખી શકો છો. મેં નથી નાખ્યા, તમારે નાખવા હોય તો નાખી શકો છો. આ પોતે જ એટલું સ્ટ્રોંગ છે આ વસ્તુ તમારા વાળ માટે કે ખૂબ જ સરસ ઇફેક્ટ આપશે. હવે આને તમારે એક બોટલમાં ભરી અને લગભગ અઠવાડિયું 10 દિવસ જેવું ફ્રીઝમાં તમે એને રાખીને યુઝ કરી શકો છો. અને આને રોજ રાતના મેં તમને કીધું એમ તમારા વાળમાં તમારે મૂળમાં લગાડવાનું છે, સ્કાલ્પ એકદમ સરસ થઈ ચોખ્ખું કરીને. અને એવરી ડે તમારે મેં તમારી સાથે જે શેર કર્યો છે પેલો એક પાવડર, હેર વોશનો પાવડર મેં તમારી સાથે શેર કર્યો છે, એ તમે નાખી શકો છો. એનાથી બી તમે લગાડી 10 મિનિટ અને પછી તમે આનો યુઝ કરી શકો છો. હવે આ વસ્તુ એવી છે કે એ તમારા વાળમાં ગંદકી આને ચીકણું નહીં કરે, કેમ કે આપણે એની અંદર કોઈ પણ જાતના તેલ નથી નાખ્યું, બરાબર છે. તેલ નથી નાખ્યું એ 100%, પણ આની અંદર જે જેલ છે એ તમારા વાળમાં કદાચ ચોંટી જાય એટલે તમારે એને વોશ તો કરવું જ પડશે. એટલે તમે વીકમાં 3 વખત અને લગભગ તો તમે રોજ કરો તો વધારે સારું છે. મારા હસબન્ડને હું રોજ કરવાની તૈયારીમાં છું, આ વસ્તુ લગાડીશ, કેમ કે એમને વચ્ચે આ બધી વસ્તુઓ કરી હતી ને પાછું એને હમણાં નવરાત્રિના કારણે ગેપ પડી ગયો હતો, તો ઝીણા ઝીણા વાળ આવવાના ચાલુ થઈ ગયા હતા. તો તમે આ વસ્તુ કરી શકો છો 100% અને આનાથી રિઝલ્ટ ખૂબ જ સરસ મળશે તમને. તો મારા કહેવાથી, અને મેં તમને કીધું એમ ફ્રીઝમાં આને સ્ટોર કરી શકાશે. અને આ બધી વસ્તુને તમે ગૂગલ કરીને ચેક કરી શકો છો, આયુર્વેદિકની કોઈ બુકમાં વાંચી શકો છો કે લીલા ધાણા છે, જાસૂદના પાન છે, પછી તમારે અલોવેરા છે અને જિંજર એટલે કે આદુનો રસ છે. એ તમારા હેર રીગ્રોથમાં કેટલું મદદ કરે છે, હેરફોલ થતા હશે તો પણ તમને મદદ કરશે. તો ફ્રેન્ડ્સ, આવી જ નવી નવી રેમેડીની રેસિપીઝ જોવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. Thanks for watching.